નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપરના કાનપર ગામે નવ લાખના ત્રણસો કિલો પોસ્ટ ડેડા ઝડપાતા ખળભળાટ મચી ગયો.
રાપરના કાનપર નજીક બાતમીના આધારે વોચમાં રહેલી રાપર પોલીસે રૂપિયા આઠ લાખ નવ્વાણું હજારના મૂલ્યનો ત્રણસો કિલો પોસ્ટ ડેડાનો જથ્થો ઝડપી પાડતા ખળભળાટ મચી જવા પામ્યો છે. કચ્છમાં માદક પદાર્થોની હેરફેર દિન પ્રતિદિન વધી રહી છે, તેવામાં રાપર પીઆઈ જે બી બોબડિયાને મળેલી બાતમીના આધારે મોડી રાત્રે કાનપર ગામ નજીક ત્રણસો કિલો આસપાસ પોસ્ટ ડેડા ભરીને જતી જીપને રોકી એક આરોપીને પકડી લીધો હતો. ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે એક જીપમાં હમીરપરથી ઉમૈયા જતા ડામર રોડ ઉપરથી માદક પદાર્થના કોથળા ભરી વેચાણ કરવા માટે ઈસમો પસાર થવાના છે. જે બાતમી હકીકત આધારે ડી સ્ટાફના મયુરસિંહ સરવૈયા, શક્તિસિંહ જાડેજા, નરેશ ઠાકોર, નાથાભાઈ પરમાર, ઇન્દુભા ગોહિલ, દશરથ મહારાજ સાથે વોચમાં ઊભા હતા. તે દરમિયાન બાતમી મુજબની જીપ આવતા તેને રોકવા ઇશારો કર્યો તો ચાલકે વાહન ભગાવ્યું હતું. પોલીસે ફિલ્મી ઢબે પીછો કરીને આગળ આતરતા એક આરોપી ગાડી મૂકીને ફરાર થઈ ગયો હતો, જ્યારે એક આરોપી ઝડપાઈ ગયો હતો. જે ગાડીની તપાસ કરતા ગાડીની અંદર ત્રણસો કિલો જેવા જંગી પોસ્ટ ડેટાનો જથ્થો નજરે પડતા ખુદ પોલીસ ચોંકી ઉઠી હતી. ગાડીમાંથી પ્લાસ્ટિકના પંદર કોથળાઓમાંથી પોસ્ટ ડેટાના રૂપિયા આઠ લાખ નવ્વાણું હજાર ચારસોના મૂલ્યનો બસો નવ્વાણું પોઈન્ટ આઠ કિલોગ્રામ જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વાહન, બે મોબાઈલ મળી કુલ રૂપિયા ચૌદ લાખ ચાર હજાર નવસોનો મુદ્દામાલ જપ્ત કરી કીડિયાનગરના પચીસ વર્ષીય ભરતભાઈ રવજીભાઈ કોલીની અટક કરી હતી. પોલીસે ભાગી ગયેલા કીડિયાનગરના જ સવાભાઈ દુદાભાઈ ચાવડા સહિત બે સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ કામગીરીમાં પીઆઈ સાથે પીએસઆઈ એચવી કાતરિયા તથા રાપર પોલીસ સ્ટાફ જોડાયા હતા.
દર્શક મિત્રો, આજે તારીખ અગિયાર જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.